આજ રોજ જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, એ કેમ્પનું સફળતાપૂર્વક આપણે વ્યવસ્થિત રીતે આપણે અહીંયા પેશન્ટોએ બહોળો લાભ લીધેલો છે. બહોળી સંખ્યામાં પેશન્ટે ચેકઅપ કરાવેલું છે અને આમ ને આમ પેશન્ટ તેમની હાઇજીન મેન્ટેન કરતું રહે, એટલે કે જે કંઈ પણ સિઝનલ રોગો છે અત્યારે જે ચાલી રહ્યા છે, ચોમાસાને લગત જે શરદી, તાવ, ઉધરસ છે, જે વહેલી તકે આવી કોઈ પણ વ્યવસ્થિત ડૉક્ટર પાસે આવી અને એમનું ચેકઅપ કરાવી અને એમની સારવાર વિના મૂલ્યે અહીંયા તદ્દન મામૂલી કહેવાય કે નજીવા ભાવ દરે અહીંયા પેશન્ટને ચેકઅપ કરવામાં આવે છે તથા દવા પણ લેવામાં આવે છે. અને પેશન્ટને એટલો જ અનુરોધ છે કે તમે વ્યવસ્થિત જગ્યાએ તમે ડૉક્ટર પાસે તમારું ચેકઅપ કરાવો અને વહેલી તકે તેમનું નિદાન કરાવી અને સારવાર કરાવો તેવી અમે અનુરોધ કરીએ છીએ અહીંયા બેડેશ્વર વિસ્તારના ખાસ કરીને લોકોને.
હું doctor Rajendra Thakar, skin specialist. આજના કેમ્પોમાં ઓછામાં ઓછા 80થી 100 દર્દીઓએ ચામડીના રોગોનો દર્દીનો લાભ લીધેલો છે. આભાર.
અહીંયા જે આયોજન થયું, શું કહેશો? આ જુનેજા ફાઉન્ડેશન?
ઇન્ડિયા કેમિસ્ટ જુનેજા ફાઉન્ડેશન તરફથી જે આ કેમ્પ રાખ્યો છે, એમાં દર્દીને ખૂબ લાભ મળ્યો છે અને આવો સતત લાભ મળતો રહે, આવા કેમ્પ ચાલુ રહે એવી ઈચ્છા ધરાવું છું.
સારવાર, દવા વિનામૂલ્યે આપવામાં?
દવાઓ જેટલી શક્ય છે એટલી બધી અહીંથી ટ્રસ્ટ તરફથી આપવામાં આવેલ હતી.
મારું નામ ડૉક્ટર રણજીત સુવા છે. હું ચેસ્ટ સ્પેશિયાલિસ્ટ છું. આજે કાસમભાઈ દ્વારા અને ઇન્ડિયા કેમિસ્ટ દ્વારા સહયોગ આયોજન કરવામાં આવેલું હતું ફ્રી નિદાન કેમ્પનું અહીંયા. તેમાં ચામડીના ડૉક્ટર, આંખના ડૉક્ટર છે, પછી જનરલ સ્પેશિયાલિસ્ટ છે અને હું ચેસ્ટ સ્પેશિયાલિસ્ટ છું. લગભગ 100થી 150 જેટલા દર્દીઓ આવેલા છે. એમાંથી 30-40 જેટલા તો ખાલી છાતીને ફેફસાને લગતા છે. એમનું નિદાન કરી અને ફ્રી દવાનું વિતરણ અહીંયા ફાઉન્ડેશન તરફથી કરવામાં આવેલું છે અને આ બહુ સારી સારી સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી છે અને આવી પ્રવૃત્તિ ભવિષ્યમાં પણ ચાલુ રાખે એવી આશા રાખીએ છીએ. હા, તસ્લીમબેન નાઈ છે, એ રેગ્યુલર અહીંયા સેવા આપે છે, બરાબર.
સાહેબ, ભવિષ્યમાં મારો પ્લાન છે કે અમારો આ ગરીબ વિસ્તાર છે ને અહીંયા દવા હોસ્પિટલ જેવો મારે બનાવવાનો છે ને વ્યાજબી ભાવની હોસ્પિટલમાં દાખલની ફી રાખશું અમે. ડૉક્ટર ઉપર ઊભા રહેશે, સારા તબીબ આવશે. અને હું આંખોના કેમ્પ સલાયા, ઠીકા, ગની બાપુના મદ્રાસામાં, ભોપાલકા સુધી હું કેમ્પ કર્યા છે. મારો વાન લઈને હું માણસોને બોલાવી આવતો હતો, ઓપરેશન કરાવી ને કાળા ચશ્મા મારા તરફથી વિતરણ કરતો હતો. અને મારા અહીંયા બેડેસરમાં ઘણા કેમ્પ આંખોના બી કર્યા છે, નિદાન કેમ્પ કર્યા છે ને મને ઘણો સપોર્ટ ને સારો મને સહકાર મળ્યો છે ત્યાંના લોકોનો.